ગ્રામ પંચાયત ભંડારામાં નોડલ ઓફિસર ગેરહાજર. જનતા પૂછે છે કેમ ગેરહાજર? તો મિટિંગ રાખવાનો મતલબ શું છે? તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર. ભંડારા ગામની અંદર ગ્રામ પંચાયત ભંડારામાં નોડલ ઓફિસર ગેરહાજર. જનતા પૂછે છે કેમ ગેરહાજર? ગેરહાજર તો મિટિંગ રાખવાનો મતલબ શું? તો આ બધા પ્રશ્નોનું નિરાકરણ કોણ લાવશે? ગ્રામજનો લાવશે, પબ્લિક લાવશે, સરપંચ લાવશે? કોણ જવાબદાર વ્યક્તિ તો છે નથી. આ પંચાયત કેવી રીતે ચલાવવી એ જનતા પૂછે છે. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી.